ના કલરની તસ્કરી.
ગાંધીધામ તાલુકાના મીઠી રોહરમાં આવેલા એક ગોદામમાંથી રૂપિયા 17,26,028ના કલરની 183 બાલદી ચોરીના બનાવ અંગે ચાર શખ્સ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ છે. મીઠી રોહર જીઆઈડીસીમાં મહાલક્ષ્મી વેરહાઉસ પૈકી નંબર 34-35માં રિષભ લોજિસ્ટિક પેઢીમાં એશિયન પેઇન્ટ્સ કલરનું કોન્ટ્રાક્ટર બેઝ ઉપર મેનેજમેન્ટ કરવાનું કામ કરવામાં આવે છે. આ ગોદામમાં મુંબઈથી કલર આવે છે અને બાદમાં કંપની કહે ત્યાં માલ મોકલવામાં આવે છે. ગત તારીખ 26 નવેમ્બરના ગોદામમાં રહેલા માલની ગણતરી કરાતા કલરની બાલદી ઓછી જણાઈ હતી. આથી ગોદામમાં લાગેલા સીસીટીવીના ફૂટેજ તપાસ કરાતા તેમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરનાર રણછોડ મીઠુ પરમાર કેમેરા બંધ કરતો જણાયો હતો. તેણે કેમેરા બંધ કરી ગેટ પર વોચ રાખી હતી. જ્યારે પંકજ વિક્રમ રાઠોડ, ભરતનાથ જહેશનાથ નાથબાવા અને દિલીપ વાલજી ગોહિલ નામના શખ્સો ગોદામમાં ઘૂસી તેમાંથી કુલ 183 બાલદી, જેની કિંમત રૂપિયા 17,26,028નો માલ બોલેરામાં ભરીને નાસી ગયા હતા. આ ચોરીના બનાવ અંગે વિપુલ શંકર પટેલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.